ડીસામાં PM આવાસના રાજ્ય કક્ષાના કાર્યક્રમને લઈ જિલ્લા વહીવટીતંત્રની તડામાર તૈયારીઓ. ગુજરાતની 182 બેઠક પર એક સાથે 10 ફેબ્રુઆરીના રોજ પીએમ સંબોધન કરશે.
બનાસકાંઠાના ડીસામાં વડાપ્રધાનની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ અને મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં આવાસ યોજનાઓ અને ગૃહ પ્રવેશ કાર્યક્રમનું આયોજન થયું છે, જેને લઈ જિલ્લા કલેક્ટર સહિત દરેક વિભાગના અધિકારીઓએ એરપોર્ટ પર ધામા નાખી તડામાર તૈયારીમાં વ્યસ્ત બની ગયા છે. ગુજરાતની 182 બેઠક પર એકસાથે પીએમ નરેન્દ્રભાઈ મોદી સંબોધન કરવાના છે, ત્યારે ડીસામાં એરપોર્ટ ખાતે આગામી 10 ફેબ્રુઆરીએ રાજ્યકક્ષાનો આવાસ યોજનાઓનો ગૃહ પ્રવેશ કાર્યક્રમનું આયોજન કરાયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ છે, જેને લઈ વહીવટીતંત્ર દ્વારા શાળામાં તૈયારીઓ કરવામાં આવી રહી છે. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, નાયબ કલેક્ટર નેહા પંચાલ સહિત તમામ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓની દેખરેખ હેઠળ કાર્યક્રમની તૈયારીઓ ચાલી રહી છે. જિલ્લાના 14 તાલુકાઓમાંથી અંદાજિત 50,000થી પણ વધુ લોકોના આવવાનો અંદાજ છે, ત્યારે આવનાર લોકોને કોઈ જ મુશ્કેલી ન પડે અને કાર્યક્રમ સફળ થાય તે માટે વહીવટીતંત્ર કામે લાગી ગયું છે. જિલ્લા કલેક્ટરે સ્થળ પર નિરીક્ષણ કરી જરૂરી લાગતી વળગતી સૂચનાઓ આપી હતી. ચાલતી તૈયારીને લઈ અને થનાર કાર્યક્રમ વિશે જિલ્લા કલેક્ટરે માહિતી આપી હતી. શું કહી રહ્યા છે તેઓ, આવો સાંભળીએ.
આવનાર 10મી ફેબ્રુઆરીએ ડીસા ખાતે માનનીય મુખ્યમંત્રીશ્રીની આગેવાનીમાં અને માનનીય પ્રધાનમંત્રીશ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં રાજ્યની અંદર જેટલા પણ ભારત સરકાર અને રાજ્ય સરકારની આવાસ યોજનાઓ છે, એ તમામ આવાસ યોજનાઓમાં લગભગ 1.25 લાખ જેટલા ગૃહપ્રવેશનો કાર્યક્રમ રાખેલું છે અને ડીસા ખાતે આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવશે.